ત્રણસો પાસઠ એવરીડે વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે પણ આપણે કુંજરાવ માર્કેટમાંથી જ વીડિયો સ્ટાર્ટ કરી છે. તમે જોઈ શકો છો, આજે પણ ફૂલ બજાર એકદમ ફૂલ મંદીમાં જ ચાલે છે. અને આજે કાલના બ્લોગમાં મેં તમને બતાવ્યું હતું એના કરતાં પણ વધારે અહીંયા માલ આવી ગયો છે. જે લેમન હજારી છે એનો ભાવ છે એક જબલાના પચાસ રૂપિયા. તો એક જબલાની અંદર આવે છે દસ કિલો. અને ગુલાબના ભાવની વાત કરું તમને તો ગુલાબનો ભાવ વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ સુધીનો આજ હતો. જેવું ફૂલ તેવો ભાવ રહેશે. હું પણ હજુ ગુલાબ લઈને ઊભો જ રહ્યો છું, તમને આગળ વિડીયોમાં જોવા મળશે. આજે પણ મેં પચીસ રૂપિયા ગુલાબ ખાલી કર્યું છે, કારણ કે થોડું આપણું રફ ગુલાબ આવે છે એના કારણે. કુંજરા માર્કેટમાં જે ગુલાબનો અને લેમનનો માલ પડ્યો છે તો તમને આ વિડીયોમાં આખો બતાવું છું. તો તમે આ વિડીયોમાં તમે જો. અને આ હું બેઠા છે અમે અહીંયા ગુલાબ લઈને, હજુ સાડા નવ જેવું થઈ ગયું છે તો પણ હજુ આટલા માલનો કંઈ નિકાલ જ થતો નહીં. તમે જોઈ શકો છો આખા માર્કેટનું જે માહોલ છે એ તમને આખી વિડીયોમાં હું તમને બતાવવાનો છું, તો તમે અહીંયા જોઈ શકો છો. આખા કુંજરા માર્કેટનો અહીંયા માહોલ છે. બધા ફૂલોમાં ફૂલ મંદી આવી ગઈ છે. દેવ દિવાળી છે તે છતાં પણ માલનો કંઈ જ નિકાલ થતો નથી. ખેડૂતોના ખેતરની અંદર ફૂલ માલ નીકળવાનું શરૂ થઈ ગયું છે. ઘણા વેપારીઓ પોસ્ટરમાં પણ માલ મૂકેલો જ છે. એ લોકોને થોડું ટેન્શન જેવું છે નિકાલ કરવાનું. તો હું આગળ માલ બતાવું, તમે અહીંયા જોઈ લો. જે વિડીયો શૂટ કરવા ગયા હતા એમને પણ એમની સેલ્ફી વિડીયો ઉતારી લીધી છે, તો પણ ખબર પડે કે એમને આ વિડીયો શૂટ કરી હતી. એવા પણ આપણને ફૂલ સપોર્ટ કરે જ છે, તો તમે બધા પણ આપણને સપોર્ટ કરો. ઇન્સ્ટાગ્રામમાં તો બધા કરે જ છે, પણ આપણે યુટ્યુબમાં પણ તમે યાર સપોર્ટ કરતા રહો. તો ગુલાબ વેચીને આપણને લાગી હતી ભૂખ, તો પછી આપણે પહોંચી ગયા છે દુકાને. જે દરરોજ અમે જઈએ જ છે ત્યાં જ આપણે પફ ખાવા માટે પહોંચી ગયા છે. તો અહીંયા દુકાન માલિક છે, તમે જોઈ શકો છો દીપકભાઈ. તો અહીંયા આપણે ફ્રેન્ડને ચોકલેટ લીધી છે, તમે જોઈ શકો છો. તો આપણે ચોકલેટ આપીને ગયા છે, તો ચોકલેટ આપણે ખાઈશું.
પછી કુંજરા માર્કેટથી ઘરે આવ્યા તો ઘરે આવીને આપણે એમટી ફિફ્ટીનમાં રેડિએટરનું પાણી છે તે બહુ ઓછું થઈ ગયું હતું. લગભગ ત્રણ ચાર મહિના જેવું થયું આપણે અંદર ફૂલ ટોકી કરે, તેમાં આપણે બદલવાનું હતું, તો અહીંયા બદલવાનું શરૂ કરીએ છીએ. રેડિએટરની ટાંકી છે જે પાણી આપણે ઉમેરવાનું છે એની અંદર ત્યાં એલંકી નટથી ફિટ કરેલું હોય છે. તો આપણે ગાયની તો આપણી જોડે છે નહીં, તો આપણે દેશી જુગાડ કરવાના છે અહીંયા આગળ. તમે જોઈ શકો છો આ એલંકીથી આપણે ઓપન કરી દીધું છે. હવે અહીંયા રેડવાનું બહુ મુશ્કેલ છે, તમારા વિડીયોમાં દેખાય જ છે. એમાં આપણે આ ડાયરેક્ટ ડબલાથી તો નહીં જ રેડાતું, તો આપણે દેશી જુગાડથી અંદર રેડવાના છે. એક પાઇપ લીધી છે, પાઇપનો કકડો કાપીને પછી તેને આપણે અંદર રેડિએટરના પાણીની ટાંકી છે ત્યાં આગળ આપણે પાઇપને એક સાઈડથી નાખી દીધી છે અને બીજી સાઈડથી રેડવાનું શરૂ કર્યું છે. તમે જોઈ શકો છો. તો એમટી જ્યાં જેની પાસે હોય એને ના ફાવે તો આ રીતના દેશી જુગાડથી આપણે રેડિએટરનું પાણી ઉમેરી શકીએ છીએ. તમે જોઈ શકો છો અહીંયા અમે ઉમેરવાનું શરૂ કરી દીધું છે. અને ધ્યાન રાખજો એ ટાંકી છલકાઈ ના જાય. અમારે અહીંયા થોડી છલકાઈ ગઈ છે, તો બધું રેડિએટરનું પાણી પાઇપ જે વધારાનું ઓવરફ્લો થાય અને ત્યાંથી બહાર આવે છે તે તમે જોઈ શકો છો. ત્યાંથી અમારા બધું બહાર નીકળી ગયું છે. તો ધ્યાનથી સાચવીને રેડજો, બધું વેસ્ટ ના થઈ જાય. તો આપણું કામ અહીંયા પતી ગયું છે. હવે પછી હું સૂઈ ગયો તો સૂઈને પછી આપણને લાગી હતી ભૂખ, તો મમ્મીને કહ્યું મેં, મમ્મી ભૂખ લાગી છે, તો મમ્મીએ આપણે ગરમા ગરમ ભજીયા બનાવવાનું શરૂ કરી દીધું છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો. તો મમ્મીએ મારા માટે ભજીયા બનાવ્યા છે. તો આમાં કેટલાના ફેવરેટ ભજીયા છે અને કોને ગમે છે ખાવાના, તો કોમેન્ટ કરજો. જેના જેના ફેવરેટ ભજીયા હોય તે કોમેન્ટ કરજો. તો અહીંયા બનાવવાનું શરૂ જ છે, તમે જોઈ શકો છો. અહીંયા આપણા તો વિડીયોમાં જોઈને જ પાણી આવવાનું શરૂ પાછું થઈ ગયું છે. બપોરે તો આપણે નાસ્તો કરી લીધો, તે છતાં પણ અત્યારે એડિટ કરીએ છીએ તે સમયે આપણને ભૂખ લાગવાની પાછી શરૂ. તો અહીંયા ભજીયા રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો એ કેવા દેખાય છે. જેને પણ ખાવા હોય તે આવી જજો આપણા ઘરે, બરાબર છે. મેં તો ખાવાનું શરૂ કરી દીધું છે, આ તો બપોરે પતી જશે, પણ તમારે ખાવા હોય તો આપણે આવજો, તો આપણે પણ પછી બનાવી દઈશું. મને તો નથી આવડતું, પણ મમ્મીને કહીશું બનાવી દેશે, તો પછી આપણે સાથે મળીને ખાઈશું. અહીંયા મેં શરૂ કરી દીધું છે ખાવાનું, તમે જોઈ શકો છો. તો અહીંયા ગરમા ગરમ ભજીયા ખાવાની કંઈક મજા જ અલગ છે. આપણા ગુજરાતમાં બીજું તો કંઈ નહીં, પણ આપણા ગુજરાતના તો ભજીયા તો વર્લ્ડ ફેમસ છે. મેં નાસ્તો કરી દીધો છે. પછી હું આવ્યો તો ધાબે ધાબે આપણે બધા પતંગો ચકાવતા હતા, તો આપણે પણ થોડી પતંગ અહીંયા ચકાવવાનું છે. તો અને તમને એટલું જ કહેવા માગીશ કે મને બધા તહેવાર ના કરું તો ચાલે, પણ આપણે ઉત્તરાયણ તો ફેવરેટ તહેવાર છે. ગમે તે થાય આપણે ઉત્તરાયણ તો કરીએ કરીએ ને કરીએ. ગમે તેવું કામ હોય, કામ બધું પડતું રહે, પણ આપણે ઉત્તરાયણ કરવાનું બંધ થાય નહીં. તો કેટલાની ફેવરેટ ઉત્તરાયણ છે એ કોમેન્ટ કરજો, તો અમને પણ ખબર પડે કે ના, મારા જેવા ઉત્તરાયણ તહેવારના રસિયા કેટલા છે. મારો તો ફેવરેટ તહેવાર છે જ, ગમે તેવું કામ હોય તો હું આ દિવસે તો કામ નથી જ કરતો. તો અહીંયા થોડી સેલ્ફી વીડિયો ઉતારી લઈએ, તમે જોઈ શકો છો. અહીંયા થોડી સેલ્ફી વીડિયો આપણે ઉતારી લીધી.
આ બધા અહીંયા મોજ મસ્તી કરીને જ આપણે પતંગો ચકાવીએ છીએ. તો હું પણ પતંગ થોડી ચકાવી લઉં. તો મેં પણ અહીંયા પતંગ ચકાવવાનું શરૂ કરી દીધું છે. તો આ બધા આપણા ફ્રેન્ડ લોકો જ છે, તમે જોઈ શકો છો આ બધા બેઠા છે અહીંયા, મસ્તી એવું કરીએ છીએ બધા ભેગા મળીને અને પતંગો ચકાવીએ છીએ, એન્જોય કરીએ છીએ. તો લાઈફમાં તમે બધું કરજો, કામ પણ કરવાનું છે બધું, પણ આ જે તહેવારો અમુક આવે છે એ એન્જોય કરવાનું ભૂલતા નહીં. જે દિવસો જાય છે તે પછી પાછા આવતા નથી. પછી તમને પાછળ એવો અફસોસ ના થવો જોઈએ કે ના સારું મેં પહેલાં આ બધું કર્યું હોત તો સારું રત. પૈસાય કમાવો, બધુંય કરો અને કામના ટાઈમે કામ પણ કરવાનું અને એન્જોય કરવાના ટાઈમે એન્જોય પણ કરવાનું. કંઈ ફરવા જવાનું હોય તો પણ ફરી પણ લેવાનું. કામ તો આખી જિંદગી આપણે રહેવાનું જ છે. કામ થોડું પડતું મૂકીને આપણે જે ટાઈમે એન્જોય કરવાનો સમય હોય છે તે ટાઈમે કરી લેવાનો, કારણ કે જે બચપન છે, આ બધું જે દિવસો જાય છે એ ફરી પાછા ક્યારેય આવતા નથી. તો આપણે અહીંયા મિત્રો સાથે થોડી પતંગો ચકાવી લઈએ. આ જે અત્યારના આપણા દિવસો છે એ એકવાર જાય પછી કોઈ દિવસ આપણા માટે પાછા નહીં આવે. તો આપણે પછતાવા કરતાં જે એન્જોય કરી લેવું જ સારું છે. પાછળ આપણે એવું બધું વિચારીને કંઈ મતલબ જ નથી રહેતો કે આ બધું મેં એન્જોય કર્યું હોત તો સારું, પૈસા ભેગા ના કર્યા હતા, આમ તેમ બધું. પૈસા ભેગા કરવા પણ જરૂરી જ છે, તો પણ હું તમને એટલું જ કહેવા માગું છું, પૈસા ભેગા કરો પણ એની સાથે એન્જોય પણ કરો ને આપણું.